એ લોકોને દરરોજ ગરીબો બતાવવાના હોય, મોંઘવારી બતાવવાની હોય, એની ઉપરથી વ્યૂ લેવાના હોય. તો બેન કહેજો, ચાલ તને હું તને બાજારું પત્રકારિતા શીખવાડું. રામ રામ દોસ્તો. છ હજાર કરોડનું કૌભાંડ, છ હજાર કરોડનું કૌભાંડ, મહાઠગ મહાઠગ એવું છાતી કૂટી કૂટીને બિચારા એક નિર્દોષ યુવાનને આજે જેલમાં પૂરી દીધો. હવે અને કોઈ પણ વ્યક્તિનો એક રૂપિયો પણ દબાયો નહોતો એણે. એક પણ વ્યક્તિને પહેલી તારીખે રૂપિયા જે પહોંચતા હોય ને એમાં એક એક દિવસનો એ લેટ નહોતું થતું અને એ બધાને પૈસા પહોંચી જતા હતા. જેટલા પણ વ્યક્તિઓએ અત્યાર સુધી એ સ્કીમનો લાભ લીધો હશે કે જે બી એના રોકાણમાં ઇન્વેસ્ટ કર્યા હશે બીઝેડ હાથે ગ્રુપમાં, તો કોઈને કોઈ તકલીફ હતી નહીં. પણ Bajaru Media ને સહન ન થયું કે આવી રીતે પોન્જી સ્કીમો કહેવાય, આને તો આમ કહેવાય, આ તો આવી સ્કીમ છે. આવી બધી મનગઢંત કહાનીઓ બતાવી બનાવીને આ વ્યક્તિએ એક યુવાનને બરબાદ કરી દીધો. ત્યાંના લોકોનું જીવન બરબાદ કરવાનું આણે શરૂ કરી નાખ્યું અને આજે એ યુવાન જેલમાં છે. એ યુવાનની શું પરિસ્થિતિ હશે જે બિચારો એક સારી રીતે ઈમાનદારીથી ધંધો કરતો હતો. એના ઈમાનદારીમાં એક પણ વ્યક્તિ એવો નથી કે જે એની ઈમાનદારી પર શક કરે, એની સાથે આણે વિશ્વાસઘાત કર્યો હોય. એક વ્યક્તિ નથી આવ્યો. છતાં પણ પોલીસ પાસે પાવરનો દુરુપયોગ કરીને આ બધી વામપંથનોના દબાણમાં આવીને એટલું મોટું પાપ કરી નાખ્યું છે આ સરકારે. હવે પાછી વળે તો સારું છે. ચારસો બાવન કરોડ અને અગિયાર હજાર બસો બાવન અને પાછા લખે છે હવે પીડિત. પીડિત ભાઈ, તારી પાસે પીડિત આવ્યા હોત તો અગિયાર હજાર બારસો બાવનમાંથી બસો બાવન ખાલી લાવ, બસો બાવન તું ખાલી લાવ, બતાવ કોણ છે બસો બાવન પીડિતો? અમારે જોવા છે, કોઈ દેખાતું કેમ નથી આટલા બધામાંથી? છ હજાર કરોડનું કૌભાંડ, આ તો એનાથી બી વધારે હશે એને, આ તો અમને છ હજારનું જ લાગે છે. અને એવી બધી વાર્તાઓ બનાવી અને આખા Gujarat ને ભ્રમમાં નાખી દીધું. પત્રકાર એ એક જવાબદાર વ્યક્તિ હોય, પણ આ તો બાજારું Bazaru Patrakar છે. કોઈ સાબિતી વગર બસ કીચડ ઉછાળી અને ભાગી જવું, આ જ આમનો મુખ્ય વ્યવસાય છે. આખી દુનિયામાં આ લોકો ભારતનું નાક કપાઈ રહ્યા છે. આ તો Gujarat ની બરખા દત્ત છે, આ રવીશ કુમારની ભાણી Jamawat વાળી. કોઈને બરબાદ કરતા પહેલાં થોડુંક તો રિસર્ચ કરવું જોઈએ ને માણસે, થોડુંક સાબિતીઓ ભેગી કરવી જોઈએ, પણ નહીં. આ એજન્ટને આટલી ગાડી આપી અને આમ આપ્યું, આ એજન્ટો કરોડો રૂપિયા કમાય છે, એજન્ટો કમાય છે તો બીજા તો બીજા તું લાવ તો જે જે ગરીબોના રૂપિયા લૂંટીને એમ કહે છે. પછી કોઈ ગરીબ સામે ના આવ્યું ને તો નવી વાર્તા બનાવી આણે કે બધા જ એજન્ટ છે, બધા જ આ ગુનામાં સામેલ છે, એટલે કોઈ સામે નથી આવતું. અરે તારી ભલી થાય. એક બાજુ કહે કે એજન્ટો કરોડો રૂપિયા કમાય છે ને બીજી બાજુ એમ કહે છે કે બધા જ એજન્ટ છે, બધા જ એજન્ટ છે તો બધા કરોડો રૂપિયા કમાય છે, તો વાંધો તને ક્યાં છે એ તું કહે ને. ઘડીકમાં તું કે ગરીબોના રૂપિયા પચાવી દીધા, કોક આ મારું સાંભળો મારું સાંભળો, ગરીબોના રૂપિયા બધા ખાઈ ગયો ભૂપેન્દ્ર, છ હજાર કરોડનું કૌભાંડ કરી દીધું, મારું સાંભળો, એમ કરીને બિચારા હર્ષ સંઘવી જેવા જવાબદાર વ્યક્તિ પાસે આણે બહુ મોટું પાપ કરાવડાવી દીધું, બહુ મોટું પાપ. આવી આવી આવ દુનિયાની સૌથી નિમ્ન કક્ષાની વ્યક્તિને જે બિઝનેસમેનો ઇન્ટરવ્યૂ આપે એ તો એને શરમથી ડૂબી જાઓ. કાલે ઉઠીને તમારા જ તમારા જ પેન્ટ એ રહી ઉતારશે, તમને જ નાગા કરશે. આ રહી બેઠી બેઠી એ ઈર્ષાળુ છે, એને હપ્તો નહીં પહોંચાડો તો તમે ગયા અને તમારો ધંધામાં ચડતી પડતી આવવાની જ છે ભાઈ. એક આવો દાખલો બેસાડી અને બધા પાસે હવે એ રહી ગમે તે એડવર્ટાઇઝ માગે, એના એના ઓફિસમાંથી ફોન જાય એટલે એડવર્ટાઇઝ એને મળી જાય આ કામ કરવા માટે. નહીંતર તો કોઈ એડવર્ટાઇઝ ના આપે એટલે પછી તો બેન એને પછી ખુલ્લો કરે, ખોટો બદનામ કરવાનું શરૂ કરી દે, એટલે બિચારો ના છૂટકે ના આપવી હોય એડવર્ટાઇઝ તો એ આપવી પડે. એ એડવર્ટાઇઝ નથી લેતી, એડવર્ટાઇઝ નથી લેતી, શરૂમાં જ આવવા માંડી છે હવે એડવર્ટાઇઝો એની. કેવું એક વ્યક્તિએ તમને ખાલી એક ઓફર કરી કે બેન આપણે એડવર્ટાઇઝ આપીએ છીએ, તમારે જોઈએ તો કહેજો. એમાં એણે શું ખોટું કહી દીધું, એમાં આ બેનને ઈગો હર્ટ થઈ ગયો. મને એડવર્ટાઇઝ કીધું. હા ભાઈ તને કીધું તું, તું જમાવટવાળી છે, તને કીધું. ભગવાન માફ નહીં કરે બેન, તમે કોઈને આવી રીતે બરબાદ કરશો ને તો તમને એ ભોગવવું જ પડશે, કોઈનું પણ ચાલવાનું જ નથી આમાં. મારે ક્યારે નાવા નીચોવાનો સંબંધ નથી, જો પહેલે વાત કહી દઉં. પણ મેં તારી વાત સાંભળીને મને લગારે તારા પર વિશ્વાસ નહોતું. ભલે ખોટું ખોટું રોઈ રોઈને તું મીડિયાના વ્યૂ લેતી હોય ને એ બધું, એ બધાનું નથી, પણ આ તે એક વ્યક્તિને તે બરબાદ કર્યો ને એ મારાથી જોવાણું નથી, એટલે મારે બોલવું પડે છે. કોઈ વ્યક્તિએ એને એડવર્ટાઇઝની ઓફર કરી, એને એને કૌભાંડી સાબિત કરી દેવાનો. તારે એની પાસે કોઈ ગયો શીખવા માટે ને એણે કીધું બેન અમારે ત્યાં તો આવું બધું ચાલે છે, તો બેન કહેજો ચાલ તને હું તને બાજારું પત્રકારિતા શીખવાડું. પછી બેને શરૂ કર્યું. કોઈ પણ એની કેમ ઘર મકાનો બનાવે છે ગરીબોના, ગરીબોને હેલ્પ કરે છે, કોઈ રમતવીર હોય એને પૈસા આપે ને એને હેલ્પ કરે છે આગળ વધવા માટે. આવી આવી સારામાં સારી વ્યક્તિ છે ને એણે એને ઉઠાવ્યો અને એને એવો બદનામ કર્યો કે જો જોઈ લીધી મારી સ્કિલ, આ સ્કિલ છે આ લોકોની. ગમે એટલો સારામાં સારો માણસ તમે ઉઠાવી લો, આ લોકો એને બે મિનિટમાં કૌભાંડી સાબિત કરી દે. આ એમની સ્કિલ છે અને આ સ્કિલનો ભોગ બની ગયા બિચારા ભૂપેન્દ્રભાઈ. પણ કુદરતનો ન્યાય જ્યારે થશે ને બેન, ત્યારે તમને પણ કોઈ બચાવવા નહીં આવે. એમના કુદરતના ભલે દેર હોય અંધેર નથી ને બધું જ છે, અહીંયા ને અહીંયા જ તમે ભોગવીને જવાના છો, આ વિચારી રાખજો. ખોટી રીતે કોઈ પણ વ્યક્તિનું પાછળ આવી રીતે આદુ ખાઈને પડી જાઓ તો કોઈ પણ, અને આ લોકો પાસે એટલા બધા સબસ્ક્રાઈબર છે ને લોકો એમને હાથ આમ રોડ રડી રડીને વાતો કરે, એટલે બેન ખોટું તો નહીં બોલતા હોય ને, એમની તો વાર્તાઓને સાચી માની લે. પણ આ તમારું નાટક વધારે હવે નહીં ચાલવા દઈએ. તમારો ભાંડાફોડ આ ભૂપેન્દ્રભાઈ થ્રુ જ થશે એવું મને તો હવે લાગે છે કે કાંઈ જ હજુ સુધી મળ્યું જ નથી. ક્યાં ગયા ચારસો બાવન કરોડ, છ હજાર કરોડ, ક્યાં ચારસો બાવન કરોડ? હજુ પણ આ લોકો મથે મથીને પૂછ્યા કરે છે, પેલું કે છે જ નહીં, કે જ છે ડીઆઈજી સીઆઈડીની.
અને એણે કહી દીધું કોર્ટ કહેશે એટલે એ પ્રમાણે જેને પૈસા આપવાના છે. અરે પૈસા તો તમે આટલું સિમ્પલ વસ્તુ હતી કે જો તમને ખોટું લાગતું હતું તો તમારે એમાં ઇન્ક્વાયરી બેસાડાય. ભૂપેન્દ્રભાઈ સહયોગ કરે તો તમારી ઇન્ક્વાયરીમાં તમે તમારો સીએ મોકલી અને એનું બધું ચેક કરત, બિઝનેસ ચેક કરવો જોઈતો હતો, શું ખોટું છે એ એક રિપોર્ટ મગાવવો જોઈતો હતો. મુખ્યમંત્રી પાસે એ રિપોર્ટ જાય કે આમાં આ ખોટું છે, તમારી એક સીઆઈ એસઆઈટી જાંચ બેસાડો છો, એવી બેસાડવી જોઈતી હતી ભૂપેન્દ્રભાઈ ઉપર. અને એનો ધંધો ડાયરેક્ટ બંધ કરાવી અને ભાગતો ફરતો કરવાની આવી બધી ક્યાં જરૂર જ હતી? સિમ્પલ હતું, તમને જે ડાઉટ હતા એ ના ક્લિયર કરી આપે ત્યાં સુધી તમારે એને કહેવાની જરૂર હતી કે ભાઈ તું તમારા ધંધા જ્યાં સુધી અમારા ડાઉટ ક્લિયર ના થાય ત્યાં સુધી હવે નવા તું એજન્ટો નહીં બનાવતો, નવા કોઈ રોકાણકારોને એડ નહીં કરતો, કાંઈક તું હવે આનાથી વધારે નહીં કરતો, તારું જે પેમેન્ટ તું દર પહેલી તારીખે બધાને મોકલે છે એ બધું તું તારું તારી રીતે મોકલતો રહે તો બધાનું ચાલતું રહેત, બધાને પેમેન્ટ અત્યારે બહાર હોત તો બધાને પહોંચતું રહેત, બધું જ થતું રહેત, જેમ ચાલતું હતું એમ ચાલતા ચાલતા ને તમને જે ડાઉટ હતા એ બધા જ તમારા ક્લિયર કરી દેત. અને પણ તમે બધાને ભાગતા હોય એવો ભયનો માહોલ ઊભો કરી દો તો કોઈ પણ માણસ છે સારો, જે ઈમાનદાર વ્યક્તિ છે એ ભાગવાનો જ છે. કોઈની ઉપર છ હજાર કરોડનો કૌભાંડી કહેતા આ લોકોએ બે મિનિટ પણ એવી સાબિતી પણ નથી શોધી. દુઃખ એ વાતનું છે. અને માય કાંગલા Gujarat નો આત્મા મરી ગયો છે, હું એમ નહીં કહું, Gujarat નો આત્મા જાગે જ છે એટલે આવો એકાદ જ બકરો બન્યો બનાવીએ કે આ લોકો, નહીંતર કેટલાય હજારો લોકોને આવી રીતે બકરા બનાવત. Gujarat નો આત્મા મરી નથી ગયો એટલે મને વિશ્વાસ છે કે ભૂપેન્દ્રભાઈ પાછા વ્યવસ્થિત એમનો બિઝનેસ કરશે અને તારી સામે જે લક્ઝરિયસ લાઈફ પણ જીવશે. કોઈને બે મિનિટ બે મિનિટ નથી લગાડતા છ હજાર કરોડનો કૌભાંડી કહેતા શરમ પણ નથી આવતી. આવા વામપંથીઓનું છે. કોઈની સારી વસ્તુ, કોઈનું સારી, કોઈની પ્રગતિ જોતા આ લોકોનું આંખમાં છે ને ખૂંચે છે. અમે લોકો સિમ્પલી સિમ્પલ લાઈફ જીવીએ છીએ, તમે આટલી લક્ઝરિયસ લાઈફ કેમ જીવો છો? એ લોકોની પેટમાં દુખે છે. એ લોકોને દરરોજ ગરીબો બતાવવાના હોય, મોંઘવારી બતાવવાની હોય, એની ઉપરથી વ્યૂ લેવાના હોય અને આવી જ અરાજકતા Gujarat માં ફેલાવવાની હોય. તમે લક્ઝરિયસ લાઈફો જીવતા બધાને કરી દેશો, બધાને કમાતા કરી દેશો તો એ લોકો દુઃખ કોનું બતાવશે? એ લોકોને એ ચિંતા હોય. એટલા માટે આ લોકો હરામખોર, ક્યારેય કોઈનું સારું જોઈ ના શકનારી આ પ્રજાતિ એ બીજાને આવી રીતે ગમે તે રીતે ફિટ કરાવવા મથે, ટાટિયા ખેંચવા મથે. અને એ તો હરામખોર લોકો, આવા લોકોથી દૂર જે બિઝનેસમેનો રહેશે ને એ લોકો બિઝનેસ કરી શકશે. આવા લોકોને કોઈ જાતની એડ આપે એટલે સમજી લેવાનું કે આ બધા ભાગીદારીવાળા છે, બાજારું વગર આ એના પોતાના કેરેક્ટરને, નહીંતર આ લોકો કેરેક્ટર એસેસિનેશન કરી નાખે એનું. તો જેની પાસે જેની એક પણ પ્રૂફ નહોતું, જેનું સાબિતીનું કે આ ખોટું કરે છે, ભૂપેન્દ્રભાઈ વિરુદ્ધ એક પણ વસ્તુ ના મળી, તો એણે ચગાવવાનું શરૂ કરી દીધું. બેઠા બેઠા વાર્તાઓ બનાવી નાખી અને અરજીઓ ખોટી કરાવડાવી દીધી કે જે બી.
અને આ લોકોએ એક વ્યક્તિને એન્કાઉન્ટર કરી નાખ્યું બેઠા બેઠા સ્ટુડિયોમાં. એની હાઈ નહીં લાગે એ ભગવાન ઉપર અમને ભરોસો છે. તમારા જેવા રાક્ષસો રામાયણ કાળથી લઈને મહાભારત કાળ દરેક વખતે હતા. આજે પણ તમે લોકોને અમે જોઈને ખબર પડે જ છે કે રાક્ષસોનો ઉપદ્રવ તો રહેવાનો જ છે. એની સામે આપણે હવે જંગે નહીં ચડીએ તો પછી આપણા જ સમાજમાં આ લોકો હવનમાં હાડકાં નાખ્યા જ કરશે. એટલે તીર કામઠા ઉઠાવવા જ પડશે. એટલે હવે આ Bazaru Patrakaro, Bajaru Media સામે આપણે હવે શંખનાદ શરૂ કરી દીધો છે. જેને આ યજ્ઞમાં જોડાવવું હોય એ પોતાની રીતે તમે પણ વિડીયા બનાવો, એ લોકોને ખુલ્લા પાડો, કરો. સોશિયલ મીડિયાનું જે આ શસ્ત્ર છે ને, આ પહેલાં એવું હતું કે એક ટીવી ચેનલમાંથી એ લોકો ભસ્યા કરે ને આપણે સાંભળ્યા કરવું પડતું હતું, પણ આજે આપણે એમને મુંહ તોડ જવાબ આપી શકીએ એટલા સક્ષમ થઈ ગયા છીએ. એટલે દરેકે પોતાનો અવાજ પોતાની જાતે જ ઉઠાવો. આવા બધાની ઉપર ભરોસો રાખવાની જરૂર જ નથી. આ લોકો તો તમારા નામે જ થોડીક ટીઆરપી લઈ લે અને પોતાના વિશ્વાસુ બનાવી દે અને પછી તમારા જ યુવાનોને એન્કાઉન્ટર કરવામાં બે મિનિટ પણ નહીં લગાડે.